Audio Jungle. Audio Jungle.
જય માતાજી મિત્રો, સ્વાગત છે આજનો વિડીયોમાં. તો આજે મિત્રો સરસ મજાનો વિડીયો લઈને આવ્યો છું અને આ વિડીયો ધ્યાનથી પૂરેપૂરો જોજો મિત્રો. આ ઓખોના નંબર ઘટાડવા માટેનો વિડીયો છે. તો આપણા આ ઓખોનો નંબર કેવી રીતે વધે છે અને કેવી રીતે ઘટે છે એ વિગતવાર વિડીયો તમને બતાવવાનો છું. તો મિત્રો, આ છે ચશ્મા અને આજના યુવા વર્ગને નાનપણથી જ ચશ્માના નંબર આવી જાય છે અને આવી રીતના ચશ્મા પહેરેલા હોય છે મિત્રો. બાળકોને અને યુવાધનને ચશ્માના નંબર વધી જાય છે અને શા કારણે ચશ્માના નંબર વધી જાય છે, તો મિત્રો વિડીયો પૂરેપૂરો જોજો કે આજીવન ચશ્માના નંબર ઘટાડવા હોય અને આજીવન ચશ્માથી છુટકારો મેળવવો હોય તો આ વિડીયો પૂરેપૂરો જોજો, કેવી રીતે નંબર વધે છે. કે મિત્રો, થોડો નજીક લાવો ફોન, નજીક લાવો ફોન થોડો. કે આ મોબાઈલ ફોન છે મિત્રો, કે ઘણા બાળકોને નાનપણથી જ મોબાઈલ જોવાની ટેવ પડી ગઈ હોય છે. નાના બાળક શું કે યુવાનો શું કે આવી રીતના સાવ એકદમ નજીકથી ફોન જોતા હોય છે, એના કારણે આંખોના નંબર વધે છે. કારણ કે મોબાઈલના લેસર કિરણો છે એ આપણી આંખો ઉપર પડે છે અને આવી રીતના નજીક ફોન રાખવાથી આપણા આંખોના નંબર વધે છે. તો ખાસ કરીને મોબાઈલ જોવાનો ઉપયોગ ઓછો કરો અને ખાસ જોવો હોય તો એને આવી રીતે દૂરથી જ જુઓ. નાના બાળકોને પણ કહેવાનું કે મોબાઈલ નજીકથી ના જોવાય, આવી રીતના દૂરથી જ જોવાય. અને પછી મિત્રો બીજી વાત કરીએ કે આ એક ચોપડી છે કે ભણતા હોય વિદ્યાર્થીઓને ઘણીવાર આવી રીતના નજીકથી વાંચવાની ટેવ હોય છે મિત્રો, કે એક ધાર્યું વાંચવાથી નજીકથી આપણા આંખોના નીર ખેંચાય છે અને એનાથી પણ નંબર વધી શકે છે. કે આવી રીતના દૂરથી લખાણ કરવું અને દૂરથી વાંચવું દરેક વિદ્યાર્થી મિત્રોને કહેવામાં આવે છે કે આવી રીતના નજીકથી વાંચવાથી પણ આપણા આંખોના નંબર વધી શકે છે. તો આ છે ચશ્મા. બાળકોને પણ અત્યારે નાનપણથી જ ચશ્મા આવી જાય છે. તો આનો આંખોના નંબર આપણે કેવી રીતે ઘટાડવા અને આજીવન આનાથી છુટકારો મેળવવો હોય તો ચાલો એનો હું તમને પ્રયોગ એક કરીને બતાવું કે આંખોના નંબર કેવી રીતે ઘટે છે. તો વિડીયો પૂરેપૂરો એન્ડ સુધી જોજો મિત્રો, તમને ખ્યાલ આવે કે આપણે ચશ્માથી છુટકારો કેવી રીતે મેળવવાનો છે. તો વિડીયો એન્ડ સુધી જોજો અને વિડીયો જુઓ એ પહેલાં આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક જરૂરથી કરજો મિત્રો, કે જેથી તમને અવારનવાર આવા સારા વિડીયો મળતા રહે. એ મિત્રો, તમે જોઈ શકો છો કે વહેલી સવાર છે અને આ ખેતરમાં આપણે આવ્યા છીએ અને ખેતરનો શેઢો દેખાય છે કે વહેલી સવારના મિત્રો આ ખેતરના શેઢા હોય છે અને શેઢા ઉપર ઘાસ ઉગેલું હોય છે અને વહેલી સવારે મિત્રો ઘાસ ઉપર ઝાકળના બિંદુ પડેલા હોય છે કે આપણે એને દેશી ભાષામાં ઠાર કહીએ છીએ કે ઠાર પડેલો હોય છે અને આ રીતના ઝાકળના બિંદુનું પાણી હોય છે. તો આપણા આંખોના નંબર ઘટાડવા હોય તો મિત્રો વહેલા ઉઠી અને 5-10 મિનિટ આ ઘાસ ઉપર બૂટ કે ચંપલ પહેર્યા વગર મોજા પણ ના પહેરવાના અને ઘાસ ઉપર ચાલવાનું હોય છે. તો ચાલો તમને બતાવું કે આ બાળક ઊભો છે, આ બાજુ આ બાળક ઊભો છે તે હળવાના પગે ચાલી રહ્યો છે. મિત્રો જો આ રીતે ધીમે ધીમે હળવા હળવા આ રીતે ચાલવાનું છે અને ચાકળના બિંદુ આગળ આગળ ચાલો, ચાકળના બિંદુ આપણા પગને સ્પર્શ કરે છે અને તેનું પાણી ઝાકળ પડેલું ઠાર પડેલું પાણી આપણા પગને ભીંજવે છે. તેનાથી મિત્રો આપણા નસો દ્વારા આંખોને ઠંડક મળે છે, પગના તળિયાને પણ ઠંડક મળે છે અને આપણા આંખો સુધી એનો સ્પર્શ અને અસર થવાથી ધીમે ધીમે આપણા આંખોના નંબર ઘટવા લાગે છે. મિત્રો જોઈ લ્યો, આ રીતે ચાલવાનું હોય છે. તો આ રીતે ધીમે ધીમે ચાલવાથી મિત્રો સ્પર્શ એનો થાય છે પગના તળિયામાં અને આંખના નંબર તમારા એકદમ ધીરે ધીરે ઘટવા લાગશે અને ચશ્માથી છુટકારો મળશે. તો આ રીતે રોજ સવારે વહેલા ઉઠી અને શેઢા ઉપર ચાલજો મિત્રો, આંખોના નંબર ઘટાડવા હોય તો, અને આંખોને એકદમ ઠંડક મળશે. પગના તળિયા બળતા હશે તો તળિયાને પણ બળતરા નહીં થાય મિત્રો, કારણ કે ઝાકળ પડેલું એટલું ગુણકારી છે કે આપણે ઉપયોગ તેનો કરીશું તો આંખોના નંબર ઘટશે અને ચશ્માથી આજીવન આપણને છુટકારો મળશે. તો આવી રીતના શેઢો હોય તો શેઢા ઉપર ચાલવાથી આપના આંખોના નંબર મિત્રો ઓટોમેટિક ગાયબ થઈ જશે અને આજીવન તમને ચશ્માથી છુટકારો મળશે, ચશ્મા પહેરવા નહીં પડે. વિડીયો એન્ડ સુધી જોજો, હજી બાકી છે.
તો મિત્રો, આ શેઢા ઉપર ચાલવાથી આપણા આંખોના નંબર ઘટી જશે, કારણ કે મેં બતાવ્યું તે પ્રમાણે કરવાનું છે. 1-2 દિવસ નહીં પણ મિત્રો, મહિનો, 2 મહિના, 3 મહિના રોજ ચાલવાનું, વહેલા ઉઠીને 5 કે 10 મિનિટ, ઓટોમેટિક તમારા ચશ્માના નંબર ગાયબ થઈ જશે અને ચશ્મા નહીં પહેરવા પડે. અને આવું નહીં કે ગામડામાં જ, શહેરી લોકો પણ આનો ઉપયોગ કરે છે કે શહેરમાં શેઢા નહીં જોવા મળતા, પણ શહેરમાં ગાર્ડન, બગીચા ઘણા હોય છે અને બગીચામાં લોન વાયેલું હોય છે, એના ઉપર શહેરી લોકો પણ ચાલી શકે છે અને એમના ચશ્માના નંબર બાળકોના અથવા એમના કોઈ પણ ઉંમરની વ્યક્તિ હોય દરેકના નંબર ઘટશે મિત્રો. તમને ચશ્માથી છુટકારો 100% મળી જશે અને 100% સાચી વાત છે મિત્રો. મગજની અંદર પણ ઠંડક રહેશે, પગના તળિયા પણ નહીં બળે. તો મિત્રો, આ હતો આજનો આપણો વિડીયો. તમને ગમ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે આ વિડીયો પૂરો કરીએ. જય માતાજી.